નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે જેડિયાના બાલભા પાટિયા પાસે આજે વહેલી સવારે પાટણ વિસ્તારના પદયાત્રીઓ દ્વારકા જઈ રહ્યા હતા ત્યારે ટ્રક કાર બનીને ત્રાટક્યો હતો, જેમાં પદયાત્રીઓના સંઘને અડફેટે લેતા ત્રણ મહિલા પદયાત્રીને ગંભીર ઈજા કરી મૃત્યુ નિપજાતા હાઈવે મરણચીસોથી ગુંજી ઉઠ્યો હતો. ભારે અફરાતફરી મચી ગઈ હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે 5થી વધુ ઇજાગ્રસ્ત પદયાત્રીઓને તાકીદે સારવાર માટે જેડિયાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં જેડિયા પોલીસની ટુકડી તાકીદે ઘટના સ્થળે અને હોસ્પિટલ ખાતે દોડી જઈને બનાવ સંબંધી વિગતો મેળવવા માટે તપાસ આદરી હતી. પાટણ પંથકના બકુતરા વિસ્તારના મહિલા સહિતનો પદયાત્રીનો સંઘ આશરે 3થી 4 દિવસ પહેલાં દ્વારકા દર્શનાર્થે જવા માટે નીકળ્યો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.